નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સાબર ઘીના ભાવમાં ઘટાડો. સાબર ડેરીએ સાબર ઘીના ભાવમાં એક કિલોએ રૂપિયા પંદર અને પંદર કિલોના ડબ્બે રૂપિયા બસો પચીસનો ઘટાડો કર્યો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શામળાજીમાં કાર્યક્રમ. શામળાજી કોલેજના વિદ્યાર્થીઓ રામ મંદિરની પ્રતિકૃતિની થીમ પર રંગોળી સ્પર્ધા યોજાશે. સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કોચિંગમાં પ્રવેશ નહીં અપાય. આદેશનું પાલન ન થાય તો એક લાખ રૂપિયાનો દંડ. વડોદરા બોટકાંડ પર સૌથી મોટી અપડેટ. હાઈકોર્ટે ઘટનાના અહેવાલ મંગાવ્યા. શાળાના આચાર્યને ગાંધીનગરથી તેડું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે મોડાસા માર્કેટ યાર્ડ બંધ રહેશે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા શ્રી રામ ઉત્સવને લઈને માર્કેટ યાર્ડમાં જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવા વેપારીઓને જાણ.
હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, બોટાદ, છોટાઉદેપુર, જામનગર, જુનાગઢ, નર્મદા સહિતના જિલ્લાઓમાં ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવનાઓ છે. તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં અગિયાર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તેમજ આણંદ, અરવલ્લી, કચ્છ, ખેડા, મોરબી સહિતના જિલ્લાઓમાં તેર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવનાઓ છે. તો પોરબંદરમાં સત્તર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. સોના અને ચાંદીના ભાવમાં આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. ઘરેલું બજારોની સાથે સાથે વિદેશી બજારોમાં પણ સોનાના ભાવમાં ઉછાળો છે. ઘરેલું વાયદા બજારોમાં સોના અને ચાંદીના ભાવમાં નીચલા સ્તરો પર મજબૂતાઈ જોવા મળી રહી છે. તો એમસીએક્સ પર સોનાનો ભાવ લગભગ સો રૂપિયાના ઉછાળા સાથે એકસઠ હજાર આઠસો પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવમાં પણ વીસ રૂપિયાની મામૂલી તેજી જોવા મળી અને ભાવ હાલ પ્રતિ કિલો એકોતેર હજાર છસો પાંત્રીસ રૂપિયા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મોરબી કાંડ હોય, વડોદરા બોટકાંડ હોય કે પછી કાંકરિયા લેક રાઇડ દુર્ઘટના હોય, આ તમામ માટે કોન્ટ્રાક્ટરો જવાબદાર છે. જેવું કોન્ટ્રાક્ટ તો લે છે પરંતુ માનવ જિંદગીઓ સાથે રમત રમે છે. વડોદરાના હરણી તળાવમાં બોટ દુર્ઘટના ઘટી હતી ત્યારે હવે આ દુર્ઘટનાના પડઘા ગુજરાત હાઈકોર્ટ સુધી પડ્યા છે. ગુજરાત હાઈકોર્ટે ઘટનાના અહેવાલો મંગાવ્યા છે. હાઈકોર્ટે કહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટના વકીલ એસોસિએશન ઘટનાના અહેવાલ રજૂ કરે, અહેવાલને આધારે સુઓ મોટો લેવાશે.
દેશમાં આડેધડ ચાલતા કોચિંગ કારોબારના કારણે વિદ્યાર્થીઓના વધતા આત્મહત્યાના કેસ, દુર્ઘટનાઓ વગેરેના પગલે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે એક નવી ગાઈડલાઈન તૈયાર કરી છે, જેને માનવી તમામ કોચિંગ સંસ્થાઓ માટે જરૂરી છે. શિક્ષણ મંત્રાલયે કોચિંગ સંસ્થાઓને લઈને જે ગાઈડલાઈન બહાર પાડી છે તેમાં ઉંમર મર્યાદા નક્કી કરી લીધી છે. હવે સોળ વર્ષ કે તેનાથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓના પ્રવેશ પર તો નો એન્ટ્રી લાગી ગઈ છે. એટલે કે તેનો સીધો અર્થ એવો થાય છે કે કોચિંગમાં પ્રવેશ ધોરણ દસની પરીક્ષા પછી જ થઈ શકશે. બીજી તરફ નજર કરીએ તો હાલ ગુજરાતમાં ફૂલ ગુલાબી માહોલ છે. બહુ ઠંડી પણ નથી અને બહુ ગરમી પણ નથી, જેથી લોકો હરખાયા છે. આ વચ્ચે હવામાન વિભાગની આગાહી લોકોને ખુશ કરી દે તેવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે, ઠંડીમાં વધારો કે ઘટાડો નહીં થાય. આગામી સમયમાં એકથી બે ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. હાલ રાજ્યમાં પવનની ગતિ ઉત્તર પશ્ચિમથી ઉત્તરીય દિશા તરફ છે. સાબરકાંઠા જિલ્લામાં સાબરડેરી દ્વારા વેચાણ કરવામાં આવતા સાબરઘીમાં વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમવાર કમૂરતા બાદ ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો અમલ સોળ જાન્યુઆરીથી થયો છે. એક કિલો રૂપિયા પંદર અને પંદર કિલોના ડબ્બાએ રૂપિયા બસો પચીસનો ભાવ ઘટાડો થયો છે, જેથી કમૂરતા બાદ ઘટાડાને લઈને લગ્ન સિઝનમાં સહિત ગ્રાહકોને ફાયદો થશે. હવે દિવાળી બાદ વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમવાર પંદર કિલો ઘીના ડબ્બે રૂપિયા બસો પચીસ અને એક કિલો ઘીમાં રૂપિયા પંદરનો ઘટાડો કર્યો છે, જેને લઈને હવે સાબર પંદર કિલો ઘીનો ડબ્બો રૂપિયા નવ હજાર ત્રણસો પંચોતેરમાં મળશે. સમાચારોની શરૂઆત કરીએ, લોકસભા ચૂંટણી પહેલા જ ગુજરાત કોંગ્રેસને એક પછી એક ફટકો પડી રહ્યો છે. કોંગ્રેસના એક સિનિયર ધારાસભ્યે આજે રાજીનામું આપ્યું છે. વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે, ત્યારે સીજે ચાવડા ગમે ત્યારે કેસરિયા કરી શકે છે. ઉત્તર ગુજરાતના વધુ એક ધારાસભ્યએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે, તો આગામી એક જ સપ્તાહમાં આપ અને કોંગ્રેસમાંથી વધુ રાજીનામા પડે તેવી સંભાવનાઓ છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરના લોકોમાં ઉત્સાહ છે, ત્યારે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાત યુનિવર્સિટીમાં રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતી ગાયક મૈથિલી ઠાકુરે ભગવાન રામ પરના અલગ અલગ ગીતો ગાયા હતા, જેમાં અત્યારે ટ્રેન્ડિંગ ગીત રામ આએંગે તો ગીત ગાતા સમગ્ર યુનિવર્સિટી ભક્તિમય રંગમાં રંગાઈ હતી. ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભાવભીની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમ પણ જાહેર કર્યા છે. બીજી તરફ નજર કરીએ તો અયોધ્યા ખાતે નવનિર્મિત ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના ઉપલક્ષમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે.
યુનિવર્સિટીના સમગ્ર વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટી પરિવાર આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બને રામના જીવન પ્રસંગો આધારિત ભવ્ય રંગોળી સ્પર્ધા યોજવામાં આવી હતી. વિજેતા ટીમોને પુરસ્કાર તથા સર્વે પ્રતિભાગીને વાલ્મીકી રામાયણ પુસ્તક અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર રાજ્ય તથા દેશમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે. રાજ્યના તમામ લોકો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે હેતુસર તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓ અડધા દિવસ માટે બપોરના બે ત્રીસ સુધી બંધ રહેશે. બપોરે બે ત્રીસ કલાક સુધી અડધો દિવસની રજાની જાહેરાત કરી છે, જેથી ભક્તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિહાળી શકે. રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે વધુ એક આગાહી સામે આવી છે. ઠંડીને લઈને જણાવ્યું છે કે રાજ્યમાં હજુ ઠંડીનું જોર યથાવત રહેશે, તેમજ રાજ્યમાં વાદળછાયા વાતાવરણ રહેશે. વધુમાં કહ્યું છે કે હાલ રાજ્યમાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. ગુજરાતમાં આગામી પાંચ દિવસ મોટેભાગે હવામાન સૂકું રહેશે. આ સિવાય વરસાદની પણ કોઈ સંભાવનાઓ નથી. જે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ખેડૂતો માટે સારી વાત છે, કેમ કે માવઠાની સંભાવનાઓ નહીવત છે. માવઠાના કારણે શિયાળુ પાકને ભારે નુકસાન થઈ શકે છે. આગામી દિવસોમાં વધુ પવન ફૂંકાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હાલ વરસાદની કોઈ સંભાવનાઓ નથી. આ સાથે જણાવ્યું છે કે હાલ ગુજરાતના વાતાવરણમાં મોટી ફેરફાર થવાની શક્યતાઓ નહીવત છે. રાજ્યમાં જેવું હવામાન આજે છે તેવું જ આગામી પાંચ દિવસ સુધી રહેવાની શક્યતાઓ છે, જે બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાન નીચું જવાની શક્યતાઓ છે. બાલિકા દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભામાં અનોખી ઉજવણી કરવામાં આવશે. આગામી ચોવીસ જાન્યુઆરીએ બાલિકા દિવસને લઈને મોક વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો બ્યાસી વિદ્યાર્થીનીઓ વિધાનસભા ચલાવશે. તેજસ્વીની બાલિકા વિધાનસભા તરીકે જ વિધાનસભા ચલાવશે, જેમાં સીએમ, મંત્રી, વિપક્ષથી લઈને સ્પીકર પણ વિદ્યાર્થીનીઓ હશે. પ્રેક્ષક ગેલેરીમાં ગુજરાતની અગ્રણી મહિલાઓ હાજર રહેશે. મહિલા નેતૃત્વ વધારવાના ઉદ્દેશ્યથી કાર્યક્રમ યોજવામાં આવશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.